હેલો, તો very very good morning, my YouTube friends, welcome back to our new vlog. દાયરામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે સવારના 9 ને બસ હીરામણ પાણી બનાવવાનું કામકાજ ચાલે ને બધી વિશાલભાઈનું પછી ભેગું ભેગું જાતો દીકરો પછી ઘૂમરો મારીને આવે. ને સવારના પોરમાં હું તમને વ્યૂ બતાવું કેવું હે. બહુ એટલે બહુ જ નો ધૂંધવારો હે. 9 વાગ્યા પર જઈને થતું કે દી દેખાય, એકદમ ઝાકર આવી ફૂલ વરે. ને એની આ કરે રહેવું ને તે કરે ઘૂમરો મારે ને એવો ઝાકરનું વાતાવરણ જોવે ને મારી ફૂઈ અહીંયા બનાવ્યું ની તૈયારી કરે પરોઠા.
મસ્ત મજાનો લહણ નાખ્યું.
લસણ હે, પાલક છે, મેથી છે ને ધનિયા હે ને મરચાંનો <coughs> જાયામાં પેસ્ટ હે મસ્ત ખાંડેલો. તો સરસ મજાના ગરમા ગરમ પરોઠા બને ને ખાવાની તો હાલો બધાની. તો ફૂઈજી પરોઠા બનાવી લેતા તો હું ઘરમાંથી જરાક ઉષા નિશા કરી નાખું.
આ મને એકદમ નહીં કરી
વિશાલભાઈ એવા જ બાલ મંદિરે. રાજી એને ખોરામાંથી ઉતરતો ને સાનો મુનો બેઠો ઘેર તો કીકરાટી આવી જ રહેતા.
જયરાજભાઈ ની રામ રામ લે. આ જયરાજભાઈ ની રામ રામ. એવા ભાઈ ની ભવ્યભાઈ ની રામ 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 રામ. કે મજામાં? મજામાં ને
વિશ્વ તેટલા રમકડા ને લહર પટ્ટી.
તાળી પડો, તાળી પડો, તાળી પડો, તાળી પડો. મજામાં મજામાં.
હાલો તો હું ને વિશાલ બે આજે આવ્યા ગામમાં સ્પેશિયલ આખો દી રહેવા માટે ભરત કાકાને ઘરે. ઘેરે ને બી હમા કરતા હતા ને કાલે તો માન રાખ્યો હતો એ વિશાલને. આજ તો એની કોઈ વ્યક્તિ રહેવું જ નહોતું. બી જ દોડે ને જાય ને બી માથે સડે ને તે આખા ભાંગે નાખે ને હાવ તો એની ને કી ફેરવ્યો તે કારણે જો ઘડીક વાર બાલ મંદિર હસવાના ને હે જાય ઘેર ને આવ્યા હાથ ગામમાં. હવારી પરોઠા લઈને દાબે ને 10 વાગે આવ્યા, 11:30 થયા, કલાક દોઢ કલાક હસવાળો બાલ મંદિરે. એ ઘેર જાય તો ઘડીક વાર વાસડામાં ને વાસડીમાં હસવાય, બપોરે ઘડીક વાર હુવે જાય. તો એવું બધું હે લોકો છે. આગળ બતાવો આગળનો વ્યૂ.
જાવું એ બધા જો આથી જોવે, જો તુણી જોવે, જો ન્યા ને જ જાવું કાનું ન્યા નો જોવે, જો ઈ આવે, જો શિવા, જો આવે શિવા, શિવા કના, જો શિવો આવ્યો. હવે એ કે ન્યા જવાય કા? હવે ધોડીએ ન્યા પણ ના ને જ જાવું ઈ. થયા થયા થઈ જાતો, થયા થયા થઈને જવાય, થયા થયા થઈને હાલું લઈ જા મજા.
એ હાથ ન દેવા દે તે બટકું પછી.
ભલે ભરે, અહીં આવવું હીણા પાસે. એ ઓલા મેરે જાઉં જોતા ખરી પરજા જા પરજે આણી બટકો સિવા. વિશાલ ને ઓલા વાસણા પકડવા જવું ને ઈ સટા સટા ભાગે. એ આવ્યો જ ખરી પાસે. ધૂળવાળો છે ગો આખો, પણ એ ન્યા જાવું ત્રણ ફેર એનો લીધો. એ નીંદર નો તો હાણી ને જ કઈ તો ઓલો ભડકે ગો. મામ મામ દે એણે ભૂમ મને જ જાવું એણે. મેં કીધું અત્યારે હવારીથી હાંજ સુધી શાંતિથી હાંજ સુધી ગામમાં રહેવું, ઘેર કામકાજ કામકાજ દુખતું. આ કા બે વાદી અહીંયા ગઈ અટાણ સુધી બાલ મંદિર હક નો લાવી દીધું ને એવા આવે ને કે ધૂળમાં જાઉં, જો જોતા ખરી જોતા. અત્યારે વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના 5. ના કેમેરામાં ક્લિયરિટીમાં કેમ એટલો લિપસ્ટિક આવે છે મારા ઓઠ ઉપર, એટલા રેડ રેડ લાગે. ને હવારના હું વિસુ બે ગામમાં હે મળ્યા છે ને થાર ઝાકરનો શરદી ઉધરા એટલા થયા. એક દી પોરબંદર ગયા ને તે દૂરનું આ બધું છે, એ પહેલાનું છે કે જો કે પણ થોડુંક મીટવા માંડ્યું, પા વધવા માંડ્યું એમ હાથ હાથ જવા માંડ્યો અને ઉધરા આવે ઉધરા આવે લંબાવી એટલે તો એમ થાય કે હા હવે ઠુઆ લે લે ને થાકે જાય, એટલી ઉધરા આવતી હતી.
પછી મોહીભાઈ બોટલ પડી હતી ને થોડીક પીધી, તારની જરાક રાહત થઈ. હાથ તા હા વિયો જ ગયો. ને શરદી હે ને એટલે માથું હાવ ભારી એવું લાગે ને માથું એટલું સીડ્યું એટલે વાત પૂછોમાં. ને અમે બધા અહીંયા ગામમાં હે ને તી ને લીલો આજ સાહેબ કે હતા એટલે નતા આવ્યા ભેગા. ને મમ્મી દીકરો ઘેર ફરી હતા ને ત્યાં કોઈ નીકળી આવ્યા રમવા બેહવા. હું કીધું કે નહોતી આવી કાકાને ઘેર, તે હવે નીકળ્યા ને હવારી મેં કે જલ્દીમાં વિડીયો સ્ટાર્ટ નહોતો કર્યો ને કંઈ પ્લાન નહોતો ખાસ પાતા ઓસીતાને પછી ફૂઈ કીધું ને પ્લાન બને ગયો, પછી આવ્યા. ને આજે હે ને અમારે બાજુમાંથી પાડોશીના છોકરાના લગ્ન હે, કાલે જાન છે, તો આજે બધાને હે ને કટમના દાયરામાંથી આડોહી પાડોહીને બધાને હે વ્યારા પાણીનું અહીંયા સમાજી. તો અહીંયાથી સીધું અમારે વિશાલને ત્યાં જવાનું. મામુન ફૂઈને ઓલરેડી આગળ ભીની દોવાને આવી ને અમે વિશાલ બે ત્યાંથી જાય હું, પછી ત્યાંથી વ્યાં જાય સીધા ઘેર. ને વિશાલ હે ને 12:30 વાગ્યાનો લંબાયો ગયો તો ઉઠ્યો હે 3:30ની. તે જો રમે ને આગળ પછી જો નાસ્તો પાણી કર્યા બધા. હેતલબેની મસ્ત મજાની ખીચડી વઘાતી ને મમરાનો સેવડો તો ભેળ બનાવી હતી ને એવું બધું હાલતું હતું. ને હે ને અહીંયા લીલાનો બીજો મામો હે ને ત્યાં જાઉં જરાક એક ઘૂમરો મારવા ને પછી વિશાલ જરાક ઝોલકો મારવાનો, પછી સાહેબ સીધા સમાજી. તો એવું બધું હે, વિડીયો કન્ટિન્યુ રહેજો. જો સરેથી ધણમાંથી આવે ગયું હતી સરે અલગ સરે ને અહીંયા બેઠ્યું ને એને બે વાસડા મોહીને આગળ ગાયને દવાનું ટાણું થાય. ને ગામનો કંઈક આવો સરસ મજાનો વ્યૂ છે. આમ તો ગામમાં બહુ મજા આવે, ગામમાં શાંત વાતાવરણ હોય એમ, બહુ એટલું નથી કે કકરાટ થતો હોય ને એવું બધું. નાખવાનો હે. વિશુભાઈ થઈ ગયો છે રેડી. હાલો, માથું ઓરાવલે, હરખું ઓરાવલે, હરખું ઓરાવલે. માથું કોડી માથું કી ઓરાવાય ને ના, માથું કી ઓરાવાય તુણિકા અહીં બરોબર જાજુ કી એટલે પછી ઘા કરી નાખવાની. જે જે હા હા લાંબો તો તરત મારો કર્યો જાય હતી એને ઓલું હે. આ ફૂઈના મમ્મી પપ્પા હે બે. શું વારે વાહ. કેટલું બોલ મારું ગટુરિયું આવ્યું. વિશુ એ દીયું, એના બાદ લે લે તઈ. લે લે, રમકડું લે લે તારું. લે લે. એ ઈ કરમાં, ઈ કરમાં, ઈ કરમાં. તાર રમકડું લે લે.
રમવા દે, રમવા દે.
રમવા દે, વાંધો નહીં.
રમવા દે.
એને ફૂઈ આપ્યું રમકડું રમવા. હેલો, તો very very good morning, my YouTube friends, welcome back to our new vlog. દૈરાન સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છે ને બધા હમણાં વિવાડા કરતા છે એવો હું કે હવે, કારણ કે હમણાં વિવાડાની સિઝન હાલે અને અમે બધા તો બહુ કરીએ. કાલે હે ને અહીંયા બાજુમાંથી પાડોશમાંથી છોકરાના લગ્ન હે ને આજે સાંજે જાય. કાલે સાંજે વ્યારાનું હતું બધાનું સમાજ તે ગાતા, તે વિશાલભાઈ બહુ એન્જોય કર્યું. તે હજી હે ને હુતા. અત્યારે વાગી ગયા છે સવારના 8 થવામાં 1 મિનિટની વાર છે, તો ઓલરેડી 8 વાગે ગયા ને. જો સવારમાં હીરામણ પાણી બનાવવાનું કામ કે ચાલે. કાલે તો પરોઠા ને બધું હતું, પણ તો જાનમાં જવાનું હતું, ફૂઈ પરોઠા ને જ બને કે કાયમ ન બનાવવાના હોય.
કાયમ નો બનાવવાના. આજ તો રોટલી ને ગરકી ખાઈ લેવાના હે.
ઓ હા.
આમ જે છે આ કઈ હાથ આથી ઘરેથી
નીકળતો ને મારો તો જરાક જ ખુલ્લો હોય, વાંધો નહીં. સાત ગરમ ગરમ.
દવા પીધી?
હાજી, દવા પીધી ને તે ખુલ્લો. હવે તો હાવ સાફ થઈ ગયું ગરું નહીં.
કે કહેવાય મારતે મારે એવું જામે ઘણું. હા.
એટલે હા, અહીં ગરું ભરેલું, થૂકી ન ઉતરે ને કઈ નહીં એવું થતું.
સાંજીમાં બહુ ગમે.
તો એવું બધું છે ને આજે હે ને જાન હે, તો જાન કીએ કેમ જાય ભાઈ?
ભાવ.
ભાવ પર એની સાઈડ જવાના હે, તો ફૂઈને બધા જાય ને વિશાલભાઈ પપ્પા આવી હમણાં જ સાહેબ કેવી થી.
જવાનું હોય ને.
જવાનું કેન્સલ થયું હતું. હાંજી કહેતા હતા કે હવે ભાગી આવે.
કે
તો હા, તો એવું બધા હે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો બધાય. ને હમણાં વિશાલભાઈ ઉઠે પહેલાં અમે કામકાજ કરીને પરવારે જાય થોડુંક આડું અવળું, તો પછી બધું થોડુંક ઇઝી રહે. તો હાલો, બધા વીડિયો બનાવી રહેજો. નવા તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાકી આગળ બ્લોગ કન્ટિન્યુ કરો.
એ લો વિશંતા કોઈ ભૂમ ભૂમાય ને એટલે જા તું.
ના રે, નહીં જાઉં. ત્રણ ઠેકાણા છે દેખા તે બા.
હા, એક દી મી પાસે એમાં હાથ ગયો ને ખંજવારી દીધું હાંજી, તે દન વધારે વેલા થયા. જાવા તો બરકે ડબલું નાખી દીધું ને.
ઢાંકણું છે તો નાખી દીધું. ગામમાં જા તો કે જા, કે જા ગામમાં.
સાસુમાં થઈ ગયા છે જાનમાં જવા માટે એકદમ રેડી, ટકાટક.
ટકા ટક આઈ કે દાય, આઈ કે દાય, ટકા ટક.
વિશુ, તારે જાવું બા ભેગું જાનમાં?
ના ના, શું કહેવાય? આઈ કહેવાય. ના ના, શું કહેવાય? હાલો હાલો, ટાટા કર, ટાટા.
અમુક દે.
હા, ટાટા અહીં કર, ટાટા કર દે. આબો કર દે તો લેતા, આબો કર દે તો લેતા.
બંધાવા આવા.
ઓ
ઓહો હો,
ઓયમાં કીનું તો આકોર નાકોર કઈ ન કર્યો. બીજે આકોર કી ગાલ ફેર્યું ઓયમાં.
ઓહો.
એ જા જા જા, તું ગામમાં જાતા રેખા જા. જીવતા બેનતા.
12.
8, 9, 10, 11, 12.
5 દી.
5 દી છે.
એના એક દી દીનો નતો, 10 હતો.
હા, 10 દીથી દીને આપણે પોરી નતો તે નતો પાસે જાય નથી પોરી થવાનું તો તરત તૈયાર કરીને ગયો ને.
હમ.
My dear હસબન્ડજી 5 દિવસ પછી ઘરે આવી ગયા છે. 5 દિવસમાં એક જ દિવસ એ પણ પોરબંદર ગયા હતા, એની ખાલી ડે નો ઓફ લીધો હતો, નાઇટનો તો ઓફ નતો લીધો. કન્ટિન્યુ જોબમાં હતા ને હવે આજે આવ્યા છે ઘરે, ખાલી ખાવાનું બપોરા કરવાનું તૈયાર કરવા આવતા. તો આજે આવ્યા તો એના માટે મસ્ત મજાનો ચા મૂક્યો છે. પહેલાં તો 9 વાગે તો ઉઠીને આવ્યા છે લગભગ, તો ચા થાય ને આજે બધા જાનમાં ગયા ને મારે આજે બપોરા કરવાનું, બપોરાનું કરવાનું બાકી. વિશાલ ને આવી બે જઈને રખડવા ગયા, પૂરી એને કરટારા ને મણકી એને કરટારા. જો કે પૂરી એને તો બધા વિવા કરવા ગયા, રેખા માસી ત્યાં હે તો અહીંયા જરા ઘૂમરો મારતા હોય. મેં કીધું હું રીંગણાને ભરેલા રીંગણા, ભરેલ રીંગણાનું શાક કરું તો લીલો આવ્યો તો એના માટે ચા મૂક્યો. તે બે જણા ચા પીએ લઈએ, પછી આગળ કામ કન્ટિન્યુ કરીએ. આ તો લીલો બે હે ને ડુંગળી, આ તને થોડો ક્યારો કરવો તે ખાતર નાખે ડુંગળીને ક્યારામાં. આ તે જો ક્યારો એકદમ મસ્ત બનાવ્યો.
ને મારે ભરેલ રીંગણાનું શાક કરું તો રીંગણા જો ઓલરેડી અહીં ઉતારી દીધા અને એમાં મસાલો કરેલ પડ્યો. પાલક ને મેથી ને મોરો ને ધાણા મોરેલ. ફટાફટ પહેલાં હિયાક વગર નાખે, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરે. કેવા લાગે? મસ્તી ને મેં પહેરે ને તો લીલો કે વાહ, મળે એટલા મોટા થાય, આમાં મારો હજુ એક અડધો પગ વિયો જાય. તું હું તો કે તાર બાપાને બગાવ.
રમીએ હમી બે. એ મને રમાડે.
આ હિસક મને મજા આવતી હે ને ઘોડિયામાં.
એ મને રમાડે, હું એને રમાડે.
મેં હે ને મામાને સાવલા પહેરે, કારણ કે આમાં કઈ આ પડ્યા નહોતા મારા. તો લીલો કે વાહ, મને તમને દેખાડવાનું મન થયું. મારે હે ને આવા મારે કરાવવા, મને કરાવી દીજો ને રાવલી. આયા આયા ડોકી કરે. હાલો, તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના 6 ને બધો જાન વાળના વાળા ભાગે, વારણા વાળાની જાનમાં કરતા ફૂઈ નથી ભાગે એ વાગડીને ફૂઈ દવે ભીની ને હમી કરી 1થી 4 મસ્ત મજાની નીંદર. વિશાલીને બે પછી ઉઠે ઉઠે ને એને વિડીયો એડિટિંગ ને અપલોડિંગ ને ફરિયાન ખીચડીને વિસુને ખવડાવવાનું રાખવાનું ને બધું હાલતું હતું ને નાહી ધોઈને ફ્રેશ થયા. બસ બપોર પછી એટલું કામકાજ કીધું ને હવે હે વ્યારા પાણી બનાવવાનું. જો હમણાં સરસ મજાની મેથી અહીંયા બીજું નવો ક્યારો કર્યો ને એ પણ થઈ ગઈ. ને આજે ને ડુંગળીનું કરું, બપોરે ભરે રીંગણાનું કર્યું હતું, અત્યારે ડુંગળીનું શાક કરું, લીલી ડુંગળીનું. તો હું તોડવા માટે આવીશ. જાય ફરતે ને ફરતે રૂપારી પારી હે લીલી ડુંગળી. આમાં બે ડુંગળીને ક્યારે અત્યારનું કંઈક વાતાવરણ આવું છે સરસ મજાનું. દી હાથેમ તો જાય ને મંદિરની ધજા દેખાય મસ્ત. હમણાં આરતી થઈ. વિશાલ હે ને કજિયા કરતો હતો, અહીં હુવું નહોતું ને એની વાર રમવું હતું ને મારે ને કાદું રમવાનું તો દેવો હતી. મેં પછી હે ને એની રાબને ખવડાવીને ઘોડિયામાં નાખ્યું ને જો ડુંગળી એટલી સરસ મજાની ઉપાડ લીધી ને જો લીલો હે ને હાલડા ગયો. તમારે સાંભળવા હોય ને તો જો બેકગ્રાઉન્ડમાં સાંભળો. લીલાના હાલડાથી હું એ ગયો. હું ઘા નહીં હિસકાવતી નહોતો હું તો ઉથમા હતા ઉથમો. Well done.